ભાવનગર જિલ્લાનાં બગદાણા ગુરૂઆશ્રમ ખાતે આજે ગુરુપૂર્ણિમાની ભાવભેર ઉજવણી કરવામાં આવી. રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુરુઆશ્રમ બગદાણા ખાતે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાનું કર્યું ગુરુપૂજન. બગદાણા ધામ ખાતે ભાવિ ભક્તોની સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ગુરુપૂજન કરી ધન્યતા પ્રાપ્ત કરી. ગુરુઆશ્રમ બગદાણામાં ભક્તોની સવારથી જ ભારે ભીડ. મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ ગુરુપૂજન કરી ગુરુ મહારાજના કર્યા દર્શન. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.
સૌ ગુજરાતીવાસીઓ, દેશવાસીઓ, સૌને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
બાપા સીતારામ.
આજે
કહી દો.
બજરંગદાસ બાપાના ત્યાં આગળ શીશ ઝુકાવી અને પ્રાર્થના કરવાનો મોકો મળ્યો છે ત્યારે હું મારી જાતને ધન્યતા અનુભવું છું અને બાપાના ચરણોમાં આપ સૌ વતી પ્રાર્થના કરી છે કે દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે.
ઓ ભાઈ, તમે લઈ લો ને સાઈડમાં. અને કાઢો એને.
આપણે સૌ સાથે મળી અને માન્ય નરેન્દ્રભાઈએ જે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે આપણે સૌ સાથે મળીને વિકસિત ગુજરાત માટે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. જય બજરંગદાસ બાપા.